સુરતના વેસુ વિસ્તારમાં આવેલી gd goenka school અને પીપલોદમાં આવેલી લાન્સર્સ આર્મી સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાનો ધમકીભર્યો મેલ મળ્યો છે. આ ધમકી મળતા જ વિદ્યાર્થીઓને તાત્કાલિક સ્કૂલમાંથી રજા આપી દેવાઈ છે. આ સાથે જ પોલીસને જાણ કરાતા જ તાત્કાલિક વેસુ પીઆઈ, એસીપી સહિતનો પોલીસ કાફલો સ્કૂલ પર પહોંચી ગયો હતો. બોમ્બ સ્ક્વોડની મદદથી સ્કૂલમાં તપાસ કરાઈ રહી છે. ઉલ્લેખનીય છે કે આજે સવારે અમદાવાદ એરપોર્ટ પર પણ બોમ્બ બ્લાસ્ટની ધમકી મળી હતી. ગુજરાતના સુરત સહિત દેશભરની કુલ એકસો ને ઓગણસાઠ શાળાઓને ગઈકાલે એકવીસ જુલાઈની મોડી રાત્રે ધમકીભર્યા મેલ મળતા ખળભળાટ મચી ગયો હતો. આ ઈમેલમાં શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની અને બ્લડ બાથ એટલે કે મોટો સંહારનો ઉલ્લેખ કરવામાં આવતા સુરક્ષા એજન્સીઓ પણ દોડતી થઈ ગઈ છે. સમગ્ર મામલે સાયબર સેલ દ્વારા તપાસ કરાઈ રહી છે અને પોલીસને ધમકી આપનાર મેલ આઈડી પણ મળી ગઈ છે અને તેના આધારે સાયબર સેલ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. આ ધમકીભર્યા ઈમેલ પાછળ કોનો હાથ છે અને તેનો ઈરાદો શું છે તે દિશામાં પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. આ ઘટનાને પગલે વાલીઓમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે અને શાળાઓની સુરક્ષા વ્યવસ્થા પર ફરી એકવાર સવાલો ઊભા થયા છે.